સુરત શહેર એસઓજીની કાર્યવાહી. સરથાણા વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી છે. ડુપ્લિકેટ ચલણી નોટો બનાવવાની ઓફિસ ઝડપી પાડી છે. સરથાણામાં આવેલ એપલ સ્ક્વેરમાં ચાલતી હતી આ ઓફિસ. એસઓજી દ્વારા ચોક્કસ માહિતીના આધારે રેડ કરી ડુપ્લિકેટ નોટનું નેટવર્ક ઝડપી પાડ્યું છે. એક લાખથી વધુની ડુપ્લિકેટ નોટો ઝડપી પાડવામાં આવી છે. સોની ચલણી નોટો છાપવામાં આવતી હતી. ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. Story report by Satish Kumbhani.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.